જય માતાજી મિત્રો, હું છું લોકસાહિત્યકાર હરદેવ આહીર અને આજે આમ તો અમારું ગોંડલ અને ગોંડલથી આગળ હાલો એટલે ગોમટા અને ગોમટા ગામના જાગૃત ખેડૂત અને કાયમ માટે નવું નવું વિચારવાવાળા ખેડૂત અને ગોમટા ગામની અંદર એક વાડી એટલે અમારું ગોપાલ ફાર્મ અને ગોપાલ ફાર્મ એટલે અમારે રાજુભાઈ ધુલિયા અને એમનો આ સમગ્ર પરિવાર. અને આજે રાજુભાઈ ધુલિયાને આંગણે અમારા ડૉક્ટર સાહેબ એટલે કે સુખવાલા સાહેબ સાહેબ છે, એમની સાથે ચંદુભાઈ અને અમારા અશોકભાઈ શેખડા સાહેબ એ પણ છે અને એ બધા જ પરિવાર સાથે રાજુભાઈ ધુલિયાને ત્યાં અમે આવવાનો અવસર બન્યો છે, કારણ કે કાયમ માટે ખેડૂતો જે જે કંઈ વાવેતર કરતા હોય એ ઘઉં કે મગફળી કે કપાસ આ બધા વાવેતર થતા હોય, પણ એમની વચ્ચે એવું લાગે છે કે જાગૃત ખેડૂત, મેં જ્યારે શરૂઆતમાં બોલ્યો ત્યારે કે જાગૃત ખેડૂત અને ક્રાંતિકારી ખેડૂત એને કહેવાય કે એ કાયમ માટે નવું વિચારે અને કાયમ માટે સમાજને નવું આપતા હોય. એમ રાજુભાઈ ધુલિયાએ ગોમટા અને અમારો ગોંડલ તાલુકો અને રાજકોટ જિલ્લા અને સૌરાષ્ટ્રને એ સ્ટ્રોબેરીની ખેતી કરી અને એક બધાને નવી રાહ બતાવી છે. સાહેબને બધા જ આવ્યા છે પરિવાર સાથે અને બધાએ અહીંયા અમે સ્ટ્રોબેરી ખાઈ છીએ. એટલે હું બધાને વિનંતી કરું છું કે તમે પણ તમારા પરિવાર સાથે, તમારા બાળકો સાથે ગોમટાની આ ગોપાલ ફાર્મ અમારા રાજુભાઈ ધુલિયાની એકવાર મુલાકાત કરો, અહીંયા આવો. માત્ર અહીંયા સ્ટ્રોબેરી ખાવા માટે નહીં, પણ તમે પણ તમારા ખેતરની અંદર સ્ટ્રોબેરીનું આવું કોઈ નવા વાવેતર કરવા માગતા હોય તો અમારા રાજુભાઈ ધુલિયા છે એમની પણ તમને પૂરેપૂરી માહિતી પણ આપશે. તો પરિવાર સાથે આવવા જેવું અહીંયા આ ખેડૂતે અહીંયા ખૂબ સરસ રીતે આ ખેતી કરી રહ્યા છે, ત્યારે હું એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને એટલું તો જરૂર કહે, કારણ કે કરગરી કહેવા આવ્યો રવરાય ચરણે રાખજો, રજડતો હું રાનમાં તમે આઈ સામા આવજો, અને ધૂંધળી દિશામાં દોડવું અને જાવું ક્યાં જડતું નથી, ઉકલે નહીં આટિયું મન મારું થાક્યું મથી, આ બાળ રગતો બાઈ તુને માત મુખ મલકાવજે. એ માની કૃપા કાયમ માટે રાજુભાઈ પર એમના પરિવાર ઉપર ઉતરે એવી અમે બધા મા આગળ હું પ્રાર્થના કરું છું. અને અમારા સુખવાલા સાહેબ એ પણ બે શબ્દ શુભેચ્છાના અને સ્ટ્રોબેરી ખાતા ખાતા આપણને કંઈ કહે.
આમ તો મેં ઘણા વખત પહેલાં સાંભળ્યું હતું કે સ્ટ્રોબેરીની ખેતી ગોમટામાં એક જાગૃત ખેડૂત કરે છે. મને અંદરથી ઈચ્છા પણ ઘણી વાર હતી કે ભાઈ જોઈએ કે કઈ રીતે સ્ટ્રોબેરી કંઈક નવું આપે છે ખેડૂતોને.
રાજુભાઈનો પણ ઘણી વખત આગ્રહ હતો કે તમે એકવાર આવીને મુલાકાત લ્યો, એટલે આજે ટાઈમ લઈ અને અમે સ્પેશિયલ ફેમિલી સાથે આવ્યા છે. પણ આ જોઈને મને એવું લાગે છે કે ખરેખર રાજુભાઈનું કાર્ય ખૂબ જ અદ્ભુત છે અને ખેડૂતોએ અહીંયા આવીને એકવાર રાજુભાઈ પાસેથી નવું નવું શીખવાની જરૂર છે. આવા જાગૃત ખેડૂત હશે તો જે ખેડૂતની આવક છે, આપણે મોદી સાહેબ કહે છે ખેડૂતની આવક ડબલ કરવી છે, પણ એ મને એવું લાગે છે કે ખરેખર રાજુભાઈ આ વસ્તુ કરી અને ખેડૂતની આવક ડબલ કરી શકશે. ખાલી વાતું કરવાથી નહીં થાય, બધા ખેડૂતે આવી અને વિચારી અને આ બધું કરવાની જરૂર છે અને રાજુભાઈ પાસેથી એ શીખવાની જરૂર છે. આ માટે હું રાજુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ઘણા ઘણા શુભેચ્છા પાઠવું છું કે આવું આવું નવું શીખવાડતા રહીએ અને ખેડૂતોને આમાંથી જાગૃતતા મળે અને ખેડૂતો પણ આમાંથી શીખે અને નવું કંઈક કરે.
વાહ. અને અમારે સાહેબ પણ આવ્યા છે, પણ એ પણ બે શબ્દોમાં શુભેચ્છાઓ પાઠવશે.
ના ના, હું તો અત્યારે આજે એમ ઉડતી મુલાકાતે ગોંડલ આવ્યો હતો સાહેબની ત્યાં. જોડે જોડે મને કે આવો સ્ટ્રોબેરીના ફાર્મ ઉપર જવું છે, પણ જોયા પછી ઘણું સરસ લાગ્યું. અને સ્ટ્રોબેરી આપણે આમ તો જોવા જઈએ તો ઘણીવાર આપણે એવું થાય કે અહીંયા આપણે ઇન્ડિયામાં થતી જ નહીં હોય એવું ઘણીવાર લાગે, પણ અહીંયા આવ્યા પછી એવું થયું કે ના ના, સ્ટ્રોબેરી પણ બહુ સરસ છે અને ટેસ્ટ પણ સારો છે અને ફળ પણ મોટું છે.
હા,
સ્ટ્રોબેરી અદ્ભુત છે, ખાવા જેવી છે. જોડે આવો, જોડે આવીને જમો, ખાઓ અને મજા કરો અને પછી જોઈ અને જાણી અને આગળ વધો એવી શુભેચ્છા.
વાહ. અને સાહેબ, મોટી વાત એ કે આપણા અક્ષર મંદિર, એમના સંતો અહીંયા આવ્યા, એમને આ પ્રસાદ ધરાવી અને લોકોને આપે છે. રાજુભાઈ અત્યારે માત્ર ચારસો રૂપિયામાં આ સ્ટ્રોબેરી લોકો સુધી પહોંચાડે છે, એ બહુ મોટી વાત છે. એટલે હું અમારા અશોકભાઈ શેખડા સાહેબ છે, હું એમને પણ વિનંતી કરું કે એ પણ બે શબ્દો શુભેચ્છાઓના રાજુભાઈ અને એમના પરિવારને પાઠવે.
ખૂબ સરસ. ડૉક્ટર સુખવાલા સાહેબે કહ્યું.